આણંદ શહેર રાજોડપુરા ખાતે કોઈપણ તબીબી પ્રમાણપત્ર વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને પકડી પાડતી એલસીબી આણંદ. શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક આણંદ નાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સૂચના અનુસંધાને શ્રી HR Brahmbhatt, police inspector, LCB Anand નાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું અસરકારક કામગીરી સૂચનાઓ આપેલ. તે દરમિયાન ગઈકાલ એલસીબી નાઓને માહિતી મળેલ કે મોજે આણંદ રાજોડપુરા આંગણવાડીના મકાનની દિવાલે કનુભાઈ ગોહિલ નાઓ કોઈપણ તબીબી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા હોઈને માહિતી મળેલ હોય, જે રેડમાં જણાવવાનું હોવાથી જિલ્લા આરોગ્ય અધિકારી આણંદ નાઓએ આ અંગે તપાસ કરતા સારું એક તબીબીની સાથે મોકલવા સારું જણાવતા ડોક્ટર સાહેબ સાથે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા એક ઈસમ મળી આવેલ કે પોતે પોતાનું કનુભાઈ ઉર્ફે ભરતભાઈ ભૂપતસિંહ ગોહિલ નાઓ હોવાનું જણાવેલ. જેઓને પોતે ડોક્ટર હોવા અંગેના કોઈ સર્ટિફિકેટ પ્રમાણપત્ર હોય તો રજૂ કરવા જણાવતા પોતાની પાસે કોઈ સર્ટી કે પ્રમાણપત્ર નહીં હોવાનું જણાવતા હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.